ભાભરમાં કરીયાણાની દુકાનમાં આગ લાગતા અફડાતફડી મચી. ભાભરના આઝાદ ચોક વિસ્તારમાં આવેલ કરિયાણાની દુકાનના પાછળના ભાગે દિવાળીની રાત્રે ફટાકડાના તણખાને કારણે આગ લાગી હતી. આગ લાગવાને કારણે કેટલોક અંદર પડેલ કાટમાળ તેમજ બારણા બળીને ખાખ થઈ ગયેલ. આગને કારણે થોડીવાર માટે અફડાતફડી મચી જવા પામી હતી. દુકાન માલિક નાગજીભાઈ ઠાકોરે પોલીસને જાણ કરતા તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે દોડી આવીને પાલિકાના ટેન્કરથી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. પોલીસની સતર્કતાને કારણે કરિયાણાની દુકાનમાં મોટું નુકસાન થતાં બચી ગયેલ.
નાગજીભાઈ.
અ, શું બનાવ બન્યો હતો રાત્રે?
રાત્રે ચીડે થોડોક આળો ને એવું પડ્યું તેના લીધે આગ લાગી હતી.
હમ હમ. કેટલી આગ લાગી હતી ને શેનાથી ઓલવવામાં આવી હતી?
આગ તો હેરથી બધી લાગી હતી, પણ એમ્બ્યુલન્સ બોલાવી તેના કારણે બસ બોલી લાગી.
પોલીસ આવી હતી?
પોલીસ આવી હતી તાત્કાલિક.